Surat નજીક કોસંબાના ધામડોદ ગામની સીમમાં આવેલી પીપી સવાણી યુનિવર્સિટીના કેમ્પસમાં વિદ્યાર્થીઓના બે જૂથો વચ્ચે સામાન્ય બાબતને લઈને ઉગ્ર મારામારી થઈ હોવાનું સામે આવ્યું છે. યુનિવર્સિટી કેમ્પસમાં બેસવા જેવી નજીવી બાબતને લઈને વિદ્યાર્થીઓને બે જૂથો, મુખ્યત્વે સાઉથ ઇન્ડિયન અને બિહારના વિદ્યાર્થીઓ વચ્ચે જોરદાર બબાલ થઈ હતી. આ બબાલે ધીમે ધીમે મારામારીનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેના કારણે કેમ્પસમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. આ ઝઘડો જોવા માટે ગયેલા અન્ય કેટલાક વિદ્યાર્થીઓ અને યુવકોને પણ ઝઘડતા વિદ્યાર્થીઓએ માર માર્યો હતો. આ મારામારીમાં એક યુવકને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. યુનિવર્સિટી કેમ્પસમાં થયેલી આ મારામારીની ઘટના બાદ કોસંબા પોલીસને જાણ કરવામાં આવી હતી. કોસંબા પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને કયા સંજોગોમાં આ ઝઘડો થયો હતો, તેમાં કોણ કોણ સામેલ હતું અને વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. યુનિવર્સિટી કેમ્પસમાં આ પ્રકારની ઘટના બનતા વિદ્યાર્થીઓની સુરક્ષા અને અનુશાસન પર સવાલો ઉભા થયા છે. Bureau report, Janadesh news.